નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
મ્યુઝ શિક્ષણ સંસ્થા મધ્યે વિદ્યાર્થીઓની ટેલેન્ટ બહાર લાવવા માટે અનેક પ્રકારની પ્રેરણાદાયી હરીફાઈ યોજાઈ. જુઓ વિગતવાર અહેવાલ. ભુજની ધ મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં તારીખ 4/12/2025 ગુરુવારના રોજ bhuj શહેરની તમામ શાળાઓ માટે ડિબેટ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધાની શરૂઆત શાળાના વિદ્યાર્થી મલેક મોહમ્મદ તિલાવતે રજૂ કરી હતી. શાળાના આચાર્ય જુસફ ખાન ટાંકે તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, જ્યારે સંસ્થાના ચેરમેન જનાબ અલી મોહમ્મદ જતએ તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સ્વાગત કર્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ નંબર પર યશ માધ્યમિક શાળાની વિદ્યાર્થીની ચાકી ફાતિમા નૂર મામદ, નોડે સુમૈયા સનાઉલ્લાહ, બીજા નંબર પર મુસ્લિમ એજ્યુકેશન ઉચ્ચતર માધ્યમિક શાળાની વિદ્યાર્થીની સુમરા હિના અબ્દુલ શકુર, કાતિયાર સફિયા ઉમર, જ્યારે ત્રીજા નંબરે સંસ્કાર શાળાની વિદ્યાર્થીની ભટ્ટ કાવ્યા, મહેતા શ્રેયા અને સંસ્કાર શાળા ગુજરાતી માધ્યમના ભાનુશાલી જીયા અને અરોરા નીર રહ્યા હતા. આ ડિબેટના વિષય હતા એઆઈ માનવનો મિત્ર સ્પર્ધક, આંતરરાષ્ટ્રીય વેપાર લોકહિત કે અંગત વિકાસ અને વિદ્યાર્થી ઘડતર માટે શિક્ષા હકારાત્મક નકારાત્મક. આ સ્પર્ધાના નિર્ણાયકો તરીકે મા આશાપુરા ન્યૂઝ ચેનલના જયમલસિંહ જાડેજા અને ન્યૂઝ ઓફ કચ્છના નવીનભાઈ મહેતાએ સેવા આપી હતી. નિર્ણાયક તરીકે જયમલસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ પ્રકારની સ્પર્ધાઓ વ્યક્તિના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે, જ્યારે નવીનભાઈ મહેતાએ સ્પર્ધા માટે નક્કી કરેલા ત્રણેય વિષયો બદલ શાળાને બિરદાવી હતી. આ સ્પર્ધાના મુખ્ય અતિથિ તરીકે kutch મિત્રના પૂર્વ તંત્રી અને પીઢ પત્રકાર કીર્તિભાઈ જયંત ખત્રી હાજર રહ્યા હતા. કીર્તિભાઈએ જણાવ્યું હતું કે મુસ્લિમ એજ્યુકેશન શાળાની શરૂઆત 1987ના એ સાક્ષી રહ્યા છે અને આજે 14 એકરમાં ફેલાયેલ આ સંકુલની પ્રગતિ અદ્ભુત છે તેવું એમણે જણાવ્યું હતું. અન્ય મુખ્ય અતિથિ આકાશવાણી ભુજના મનોજભાઈ સોનીએ હાજરી આપી હતી. મનોજભાઈએ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ, નિયમિતતા અને સખત મહેનત કરવા જણાવ્યું હતું.
સ્પર્ધાનું સંચાલન હસીનાબેન એ મારાએ કર્યું હતું, તેમજ સંકલન મોહમ્મદભાઈ હુસેન આઈ બાયડે કર્યું હતું. આ સંસ્થાના ખજાનચી બશીરભાઈ મેમણ ખાસ હાજર રહ્યા હતા, જ્યારે દૂન પબ્લિક શાળાના ટ્રસ્ટી દીપેનભાઈ ઠક્કરે પણ વિશેષ હાજરી આપી હતી. સમગ્ર સ્પર્ધાની વ્યવસ્થા શાળાની સીએ સમિતિના માર્ગદર્શનમાં સમગ્ર સ્ટાફ ગણે સંભાળી હતી. સંસ્થાના વાઇસ ચેરમેન જનાબ અમીર અલીભાઈ એચ લોઢિયા, સેક્રેટરી જુમાભાઈ નોડે, યુનિસભાઈ હિંગોરાએ શુભેચ્છા પાઠવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 5 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.